ઓ સધીનો લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધીનો લેતા.
જબરો શાનનો જો છે, હજી આવ્યો નહીં. આ ગામમાં કોકનો ભારી ગયો હે ને તોય ઊભો રહ્યો હે. 3 કલાક સુધી વાતે વળી જાય પાછો. હવે રખડેલ છે, આવતો જ નહીં. શાના આવશે તે?
આ ગામમાં સરપંચ જ્યાં છે તે હજી નવા સુંટવાના નહીં તો થતું નહીં કશું કોમ.
હું લુગડો ખંજેર તો ખંજેરતા આવે.
અલ્યા હું આવું છું.
આવું થયું તાન ચો પડીને આવ્યો છું તમે?
ગામમાં આવું તો ખબર પડે, એકલી ગટાડો ફૂટી છે.
કોને ગટરો ફૂટી?
સરપંચ જૂનો જ્યો છે તે નવો હજી સુંટાણો નહીં તે હું હોશ થાય.
મીટિંગ બીટિંગ કરાવજો ગામમાં જઈ.
મીટિંગ કરાવવી જ પડશે કે. આ તો ગામમાં એકલો થાય છે બધું.
હેતાન જવું છે. હેતાન મીટિંગ કરીએ, માણસો બધા ભેગા કરીએ આપણે બે જણા.
ચાર પાંચ બોલાવીએ ને સરપંચ નવો ચૂંટવો પડશે.
હા તો જી હેડ ગામમાં ઓટો મારીએ આપણે બે જણા.
હવે ઓલે હેડ તાન જઈએ.
લે હેડ જે.
રોડે કરતો નહીં, ઘરનો છેલ્લા ખાડા પડી જાય, કળો ફાટી ગયો છે. હા, કળો પૂરામ દમ નીકળી ગયો. આ ઘરનો ઠેકાણો નહીં. પેલો ચમન્યો આવી ને કશું કરી ના. આ નવો શિખર શિયો સરપંચ આવે છે. આ ફળ લાભો હારો લાવવો છે, નકો વોટ જ નહીં હાલવો. ઓ હારો સરપંચ લાવવો છે અને હારાને વોટ હાલવો છે.
કરો.
ઓ આવો કલ્પાભાઈ,
હા,
ક્યાં હેડ્યા હતા ને?
આ ગામમાં જતો હતો તે કીધું કરવાનું ખબર લેતો જઉં.
એવું છે?
ઓહો
હું એ પેલા ઘર પાસે કળો ફાટ્યો હતો કે ખાડા પડ્યા છે તે પૂરી આવ્યો.
ઓહો ઓહો ઓહો, એવું છે એમ?
ઓહો, આ
હા, હું એ જતો તો કીધું કરવાની ખબર લેતો જઉં, તાણ શું કરે છે?
એવું છે એમ?
ઓહો,
આ ચમનને સરપંચ આજે કશું કર્યું જ નહીં ને.
હા, એ તો વાત સાચી છે. મારે
આ ઘરે જોજો, અધૂરું ને અધૂરું છે હજી.
હા ઘર અધૂરું જ છે. મારે ઘરની અરજી આલી છે, પણ શું કરું, હજી પૂરું થયું જ નહીં. આ વખત તો કોઈક સારો સરપંચ લાવીએ.
હારાને જ ઊભો કરવો છે આપણને તો.
હા, વાત સાચી છે. સરપંચ આમ લાવીએ તો મસ્ત લાવીએ તો કોમે ફટાફટ થઈ જાય.
પેલા રાધુભાઈ ને પેલા ભોળાભાઈ બેન કહેવું પડશે.
કેવું તો પડશે કે સરપંચ હારો લાવીએ, ચાર પાંચ ગામના માણસો લઈએ અને મીટિંગ કરીએ ને કહીએ કે હારો સરપંચ લઈએ.
હા, હારો લીએ ચાર પાંચ હારો સરપંચ લાવવો પડશે આપણે.
હવે લેડો કીએ એ તને, હેડો લેડો.
લે હાલો તા.
વાલા, તું જોતો તો મને હસતો તો, પણ જો તને હકીકત બતાવ.
હા,
આ ગામમાં ઉકેલા થઈ ગયા, આ રોડ પર પૂરા મોડાઈ ગયા, રોડ બસ જતી એવી જતી નહીં અત્યારે.
એ વાત આ હાચી છે. આ ચમનને તો કશું કર્યું નહીં.
આ ચમનને તો બધું દાંત વાળ્યું છે.
આ ગામમાં પથારી એને કરી છે આ બધી. આ જોજે.
આ કશું જોઈએ, આ ગટર ઉભળે રેલા બહાર નીકળી ગયા ગોમ બહાર.
વાલજે.
અલા કરવા બા.
તો ઉપરા છો લ્યા.
આ દેખાતું નહીં, ગામમાં બહાર રેલા નીકળ્યા છે, શું કરવાનું?
આ જો,
કોઈ નીકળ્યા છો?
આ ગામમાં નીકળે છે. આ સરપંચ ને જોજો, પથારી પેવરાય છે.
ઓહો.
આ રોડ ઉપર પોણી જાય છે, આ પબ્લિક જવું છે તઈ.
પણ વાલજી, તમે પંચાયતમાં જ રહ્યા છો, ગામમાં જોવા આવો ફરી ફરી આજે જ નીકળ્યા છો.
અમે દિલ્હી સર્વિસ આવી છે, આ તો એટલે જ નીકળ્યા, કીધું બધા ભેગા કરવા જાતો.
આ ખાડા તો જોવો, આ ગટરો ઉભરાય છે, પાણીનો કેટલો બગાડ થાય છે.
ખાડા ઘણા પડી ગયા છે.
આપડે બધાને ભેગા કરવાના છે ને સરપંચ નવો લાવવાનો છે.
નવો ચૂંટાવવો પડશે.
નવું ચૂંટવું પડશે આપણે.
નવો ચૂંટી નાખીએ નવો.
ઓહો, કોમ કરે એવું. આ જો ગોમની પથારી ફેરવી નાખી છે આ
પથારી પડી ગઈ છે.
હેડવાની જગ્યા છે શેમાં હેડવું?
સરપંચ તો. આ જો,
બસ નહીં આવતી, બસ બંધ થઈ ગઈ.
આ લુગડો ફેરવી નાખી.
આ જોજો, નાત 5 વર્ષથી નોંધણી છે પણ હજી બની નહીં.
અરે કશું ના કરે. આ વાલજી કહેતા હતા પંચાયત કરે, એ કશું ના કરે યાર.
લેડો પેલા રાધુભાઈ ને શેમ્પુભાઈ ને બધા ભેગા થઈએ, પાંચ માણસ ભેગા કરે, નવ સરપંચ ચૂંટે.
ભેગા કરી હાલો.
આવો યાર, પેલા બધા ભેગા કરીએ. ભેગા તો કરવા જ પડશે.
ચાર પાંચ માણસ ભેગા કરવા પડે યાર.
વાત સાચી છે.
હલવા
ઓ કાળુભાઈ,
આવો કરો ભાઈ, આવો. વાલજીભાઈ, આવો.
આવો.
શું છે બોલો?
આ યાર નીકળ્યા તા રોડ ઉપર, તઈ નીકળ્યા ગામમાં નીકળ્યા,
જોયું છે તમે?
ગોમો આવો ઓટો
ઓટો માર્યો પેલા.
ના, હમણાં જ ગયો નહીં યાર.
તો મારો, ગોમો ઓટો મારો.
હમણાં કેમ કે હમણાં જ ગયો નહીં હું, બરોબર?
કદી ગામમાં ઓટો જ નહીં મારતા.
આ તો મૂછો અબળામાં જ રહ્યા છે.
લુગડો મધર કરીને હેડવું પડે છે.
એવું થયું છે?
આ ગટરનું પાણી જેટલું ભરવાનું છે.
આ લુગડો બગડ્યો, ભૂઈ પડી તો બધું બગડે.
એ આવો આવો ભાઈ, આવો જબરાભાઈ આવો. હા ગલબાભાઈ આવો આવો કરવા ભાઈ.
આવો.
શું કરી છે ભાઈ? ગાય બાય કાઢી?
હા, ગાય કાઢવા છે.
આ રાધુભાઈ તો છે ને દંડો લઈને ફરે છે.
હા ભાઈ, આવો. ગાય કાઢવા ગયો હતો યાર. તો જાલમાં મંગાઈ જતી ખાવા.
આવો.
હા, એ ગાયોને ત્રાસ છે બહુ યાર.
ઓહો, એવું હતું.
તે આપડે ગોમનું ડિસિઝન લેવું પડશે અને કોઈક હારો સરપંચ લાવવો પડશે આપડે.
ગાયોનો બહુ ત્રાસ થઈ ગયો છે.
આપણે બધા ભેગા થયા. હું જૂનો સરપંચ તો કોઈ કરે એવો નહીં, બરોબર?
કોઈ કર્યું જ નહીં.
કશું કર્યું નહીં.
કશું કરે હું યાર ભાઈ, માથા તોડી તોડી થાશ્યો.
કશું દાદા નહીં મારતા.
શું કરે કયો?
વાત સાચી.
મીટિંગ અસલ કરો અને સારી જગ્યાએ બધો ભેગા કરીએ આપણે.
એ બધા આપણે એક મિટિંગ કરો, બરોબર?
કોક નવું આયોજન બાયોજન કરીએ.
અમે જે જૂનો સરપંચ હતો, અમુક કોઈ ઠેકાણું છે નહીં.
એ તો કશું ના કરે, આમ પટી ગયું
અમે એક નવો સરપંચ આપણે બધા ભેગા થઈ કમ્પ્લીટ કરીએ,
કરી દઈએ.
કરીએ.
બરોબર?
હા, નવો જ લાવીએ સરપંચ.
વાત સાચી, બરોબર.
હા
મને યોગ્ય લાગે હવે બધા ભેગા થઈ કે આ આવ્યો સરપંચ કે આ સરપંચ, આપણે
હા
હા
બધા એમ કરીએ.
હા, બરોબર.
નવો સરપંચ ચૂંટે ને ગામમાં વિકાસ કરીએ એવું કરીએ.
હા, એવું આ ગામમાં આમ થોડું દેખાવ જો કે સરપંચ આવ્યો છે,
હા, એવું લાગુ તો.
આયોજન લાગવું જુઓ, લાગવું જુઓ.
બરોબર?
પાણીનો બગાડ ના થાય.
લાગુ બા.
તો આ બધો બગાડ જ થાય છે યાર. આ તઈ જોઈને આવ્યા તો એક વખત.
આ કરવા બાનું ઘર ઓમ અડી જાય એવું છે, માથું એ ફૂટી જાય.
ઓહો, એવું છે?
તાણે
તાન ચારનું બનાવે છે
તો તમે
કોઈ કરતો નહીં સરપંચ,
સરપંચ, પૈસા બધા
કોનામાં પડી ગઈ હજી.
બધા ખાઈ ગયો.
બાજોટી ગયો છે.
એ બધો સરપંચ જૂનો સરપંચ કોઈ ઠેકાણો નહીં ભાઈ.
કોઈ ઠેકોણો
તાન
નવો સરપંચ કરવાનું કરો.
જ નહીં. વાત સાચી.
હા, સરપંચ વ્યવસ્થિત લાવવો પડશે.
હા, તો આપણે મિટિંગ ક્યાં રાખી?
મીટિંગ આપડે પેલા
મીટિંગ ચો રાખશું?
મીટિંગ
એમ કરો, મીટિંગ કરવા પણ ઘેર રાખીએ.
એટલે મારા ઘરનું ઠેકાણું નહીં યાર.
એ ખિસકોલી, તારા બધા સાપ આવવું પડે છે એટલે તું ના પાડે છે.
ના, મારા ઘરનું ઠેકાણું નહીં યાર.
આજે
વાલજીભાઈની રાખીએ આપણે.
હા હા
બરોબર.
ખુલ્લી જગ્યા છે ઈવોની કણ.
જગ્યા આવી છે.
હા, તો આપણે ક્યાં રાખીએ પછી વાંધો નહીં.
હા.
ચા પાણીની ચિંતા નહીં.
ચા પાણીની ચિંતા નહીં.
અને પેલા ખેમાને ને પેલા આ પેલા એને શું કહેવાય નોમ?
શંભુભાઈ.
હા, શંભુભાઈ બેહોન લઈ લઈએ.
હા, એ ભાઈ કહેતા
હા, એવું કહેતા જઈએ આપણે.
આવો લે હેડો.
એ બેહોને કહેતા જઈએ અંગાથી.
વાહ!
ઓ ખેમાભાઈ.
બહાર આવો.
અંદર નહીં આપવું યાર, મીટિંગ છે.
આ બે ઘરની નહીં, ઘરમાં જ ફરે છે, પછી બહારના દુનિયા જ નહીં જોઈ હોય.
મીટિંગ છે આપણો.
મીટિંગ છે.
આ સરપંચ નવો
સરપંચ નવો ચૂંટવાનો છે.
સરપંચ ગામમાં હું
ઓહો.
એ પછી તમે ગામમાં નીકળ્યા પેલા?
ના યાર, ગામમાં
ગામમાં જોવા તો ખબર પડે. આમ અધર પકડી હેડવું પડે છે. ગટરનું પાણી એટલું આવી છે રોડ ઉપર.
અમારા ખેતીવાડીમાંથી જો
એટલે ભાઈ, એ તો ગામમાં ખરું.
આ ચમનને કોઈ કર્યું જ નહીં ને.
ઓહો, લે હેડો તાન આપણે મીટિંગ છે.
મીટિંગ છે, લેડો. કોક નવો હાળો સરપંચ ચૂંટવો પડશે.
ઓહો.
આ પેલા કરવાને ઘર બર કરાવ્યું ને ગ્રાન્ટ પાકી કે નહીં, એ એને શાનનું અધૂરું પૂર્યું છે, બરોબર છે. આ પેલો ચમનનો સરપંચમાં આવ્યો ને તારનો કશું કામ કર્યું નહીં અને આ ગટરો ને બટરો બધું સાફ કોણું થઈ ગયું છે, એટલી ગંદકી મારે છે. એ થઈને જવું હોય તોય ગામમાં, નીકળવું હોય તોય કામ શો થઈને જવું એવું વિચાર કરીએ છીએ. અને શીખર 5 વર્ષથી એને સૂંટાયો છે, પછી શીખર શું કરે છે? આ તો કોઈ સારો વ્યવસ્થિત સરપંચ આવે ને તો બચારાના ગરીબોનું તો કામ કરે, પેલાનું ના કરે તો કોઈ ના આવે, ગરીબોનું તો કરવું પડે નહીં ને. તો મને જીયાવા દે એના પહાણ, કડવા પહાણ જવા દે મને.
ગામમાં કોઈ ભલી વાત નહીં યાર.
કોણ ખબર?
હો કાળભાઈ, હા કાળોભાઈ ને ગલપોભાઈ ને બધા છો ક્યાં છો તમે?
આ થોડું મીટિંગ જેવું
મીટિંગ જેવું છે. એવું છે એમ? આ મુયા પેલા કડવાભાઈ ઘેર જતો હતો.
એવું છે એમ?
હું તમારા ઘેર જ આવતો હતો ને તમે મને વાટમાં ભેળાઈ ગયા યાર.
એટલે અમે મીટિંગ રાખી વાલજીની.
ઓહો ઓહો.
એ જઈએ છીએ.
આ તો કીધું પેલો તમારા મકાનનું કોમ હતું કે, એટલે કીધું પૂરું થયું કર્યું કે ના કર્યું, કીધું મને જે આવે દે ભેગો થઈ આવે.
ઓહો. કશું કર્યું નહીં ચમન્યા એ જો.
એવું છે એમ?
તાર બદલવો છે આપણો સરપંચ.
બરોબર બરોબર. એ હની મીટિંગ રાખી છે?
કોક ચૂંટણીની વાત હતી.
એવું છે એમ?
સરપંચ નવો બદલવો છે.
ઓ સરપંચ બદલો.
બદલવો જ પડશે કે.
પેલો સામાન્ય આવ્યો છે ને ત્યાં બધે ગટર નો બટર આ પાણી કેટલું ઉભરાય છે જોજો.
આ જોજો.
લગીર હોશ કરે છે, આ ખાડે ખાડા પડી નાખ્યા છે.
5 વાર માથા કર્યો છે.
માથા કર્યો છે.
આ જોવું પાણીની બોલની વાફાળી.
એમ કરો. લેવડો મારા ઘેર હેડો, પછી જી આપણા મુયા આવું મીટિંગમાં.
જવું પડે ઘેર જઈએ તાને.
ચા પાણી કરાવું.
હા.
ચા પાણી કરાવું.
લુખાભાઈ ઘર આવી ગયું.
હા, લુખાભાઈ ઘર આવી ગયું.
લુખાભાઈ, તારે તો ધાબુ બાબુ ભરી ગયા લીધા ને?
બધું કમ્પ્લીટ કરી દીધું ભાઈ.
લુખાભાઈ સ્ટાઇલ બાઇલ મારી દીધી છે.
ટાઈસ ને બાઈસ બધું આ મજૂરીના પૈસેથી કર્યું છે.
જબરું ઘર બનાવ્યું છે તએ તો.
તાણ હું કરે કયો? મજૂરી કરી કરીને ટોગાય હવે પેલા થઈ જાય છે.
હા.
વાત સાચી છે.
મજૂરી વગર શું છે ભાઈ અત્યારે તારું?
બેહો.
આ રાજ્ય જ મજૂરી કરતો.
બેહો.
લે બેહો ભાઈ.
બેહો ભાઈ.
બેહો.
બેહો ડોહા. આ વેલા વેલા રહ્યા તમે.
તમે બેહો. ખાલી 5 મિનિટ તમે વાતો કરો.
હા.
હું ચા બનાવી દઉં, બરોબર?
ફટાફટ જલ્દી કરો.
લાલજીભાઈ બેહો.
મેં આબાદ આવો, હું આબાદ
હા,
ફટાફટ બનાવો તાર.
લો ભાઈ, પાણી લો.
લ્યો.
હાલો, હું માને.
બીજું શાંતિ કા?
આવો, શાંતિ છે. મજા છે, ભગવાનની લહેર છે. આવો. મજૂરી કરીએ છીએ.
ના ના, એ તો યાર કરવું પડે ને.
ઘરની 25 વીઘા જમીન છે, તે હેડી જાય છે બધું.
ઘેર વાવો છે?
હું ચા લઈને આવું.
હા,
ચા બનાવીને આવું.
ડોહા, આવો માણસ જોવો. તારે આવો જોવો
આવો ભાવ વાળો માણસ જોવે. રોજ માણસ જો રોડ ઉપર આપણને પકડી વાગી ના ઘેર લાઈન બેહાય.
ચા પીવા લાયક છે.
ચા પીવા. અને એ કરવા ભાઈ ઘેર જતા બા ઘર જોવા.
આવો માણસ જોવો.
માણસ કમ ગમે.
માણસ સારો છે.
લ્યો ભાડી, તમે આ લ્યો.
હા, લાવ.
અરે યાર, આ બધું ચાલ બા. થોડી થોડી લાવ.
હવે શો નેઠી જવાનું છે આપણે?
બસ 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 બસ.
આપણે શો નેઠી જવાનું છે કયો?
ઊનો ઊનો ના પીવો ડોહા પાછા.
સમજી ગયા?
ઊનો ના પીવો.
આપણે ચા નહીં પીતા.
નહીં પીતા તમે?
ના.
કોફી બનાવું?
ડોહા પીધા કે નહીં?
પી લે લે ભાઈ, તું તો મારી મશ્કરીઓ કર કર કરે છે. આ કડવો તો શિખર હું પન્નો છે ભાઈ.
આ તમારો
કટેવ છે કાયમથી, તમારા હવારે.
ફોન તો કાયમથી કટેવા જેવી છે.
કાયમીથી મશ્કરીઓ કરે છે.
ભગવાન ઉતરતો જ નહીં. આ હું કરું છું? દોધ પડી જાય છે.
મારે રાગી રાગી ચા પીવા જોવો છે.
તો અમે આવું જીવીનું કરવું છે.
ના ના ભાઈ, વાત સાચી છે.
જો આવો ધરેલો માણસ જોવે, ઘર વ્યવસ્થિત વાળો કમ્પ્લીટ ધરેલો હોય ને, સરપંચમાં કોમે કરે એવો માણસ જોવે.
માણસ સારો.
આ માણસ
માણસનો સ્વભાવ સારો.
માણસ સારો.
હા હા.
લ્યો તમારે ભાઈ કોફી.
પીઓ.
ના લાવે તો ચાલો જ.
ના ના, પીઓ પીઓ.
આ બધા ડખા નતા કરવાના યાર.
કેટલો માણસ ભાવિક વાળો છે.
કોફીના બધા ડખા નતા કરવાના.
આવો માણસ છે. આવો માણસ હોય ને તો જ ચાલે માણસ એમ.
સ્વભાવવાળો માણસ છે.
હા.
આ જોજે, આ વાહને બે સા નતા પીતા તોય કોફી લે, કોફી બનાવવા જેવો માણસ, બોલો. એટલે એકદમ માણસ સારામાં સારો માણસ છે.
બનાવી તો ખરી.
મારું તો કેવું માનો છું, પણ જો યોગ્ય લાગતી હોય વાત મારી, આમ સરપંચ હોવાનું બનાવ્યા જેવા છે. બોલો, તમને શેમ લાગે છે?
એ સરપંચ છે તારો શોભો એવો છે.
માણસ સારો છે કે
માણસ સારો છે. આપણે એને રાખી જ દઈએ, મેળ આવે તો.
હા,
બધા ભેળા પૂછી મીટિંગમાં ચર્ચા કરી જ દઈએ.
વાત સાચી છે તમારી. છોકરો નહીં હોભળે એવો માણસ છે,
માણસ એકદમ ભાવિક છે.
માણસ સારો છે.
ભાવિક છે.
વાત સાચી, કોઈ મોઢું હાજુ હોય ને તો રાતે ઊભો થાય એવું માણસ છે.
હા, અડધી રાતની માણસ ઊભો થાય એવો માણસ છે.
હા, એવો માણસ છે.
હા, આવો જ માણસ જો.
રાજેભાઈ, તમારું કેવું થાય?
રાજભાઈ, કેવું થાય?
વાહ, આપણે તો નક્કી સરપંચ, આપણે તો તૈયાર છીએ યાર.
હા, એટલે બસ
માણસ સારો છે.
તો આપણે અમે એમ કરીએ તો
વાલજીભાઈ નહીં જઈએ ને એ મીટિંગમાં આપણે બહાર પાડીએ.
હા હા હા,
બરોબર.
કાળુભાઈ, ગામમાં વિકાસ થાય એવો તો છે પાછો કમ્પ્લીટ.
આ મારા ઘેર આવતો રોજ ઘર જોવા કે કેટલા આવ્યું, કેટલા
એમ કરો,
તો વાંધો નહીં.
આવ્યું. માણસ સારો છે યાર.
સરપંચ નહીં તો આવું છે,
આપણે હાલ બહાર પાડવું નહીં, હાલ બહાર પાડવું નહીં, તો જઈને આપણે બહાર પાડીએ ને એમને ચૂંટીએ, બરોબર?
મીટિંગમાં જઈ તો પછી બાર બારી હાલ ઈવન કોઈ કહેતા નહીં.
કોઈ કહેવા નહીં.
નહીં, હાલ હાલો જઈએ.
હા,
મીટિંગમાં જઈએ.
વાલા, આ ઓને લુખાન નક્કી કરશો તો શું કરશું આપણે?
આમાં હાલ હશે ને એક બે વર્ષ આપણે જોવું પડશે કેવું કોમ કરે છે, શું કરે છે, અને આ બધા સમરસ કરવાનું કીધું ને તો હમની લારી આપણે હા કહેવાનું.
આપણને તો ગમતો નહીં લુખું.
ઓહો.
હા
લુખોભાઈ સરપંચમાં બરોબર છે ને?
ડોહા, આવો સરપંચ તો મળે નહીં.
ના, વાત કરી.
ઓને જ નક્કી કરી દઈએ આપણે, બધા ભેળા થઈને ઓને નક્કી કરી દઈએ.
હા હા, કરી જ દઈએ ભલે બધા.
આ ભણેલો ગણેલો છે પાછો.
આ પાછો અનુભવી માણસ છે.
ઓહો, આ બધા ફરેલો ખરો કાં તો ચૂંટણીઓમાં, એટલે આ ચાલશે, આ ચાલશે.
અને આવું હા હા, લ્યો ને પેલા બે મોન એવા નહીં.
ઈવન ગમતો નહીં, ઈવન ગમતો નહીં એટલે વાલોને શું ઓછા છે પાછા.
હા, વાત સાચી છે.
જબરા મોસા કાઢજો, ઓય બા, ઓય ઓય ટાઢી મોસા.
હવ
ઓ બહાર લાવો.
હવ, આટલે વાળો
ઓહો, લઈ જજે મોસો.
પેલા આવ્યું.
ના, જગ્યા બગ્યા બધું સારું છે.
જોરદાર હો જબરાભાઈ.
ખુલ્લું છે બધું. ચાલો, આ બાટલા, આ બાટલા.
આટલો કોણ દાડો આવ્યો તો હો.
ઉભા લાવો ઈ
આ વાલો તો વેલો વેલો રહ્યો.
એ
બસ.
લ્યો
રાજભાઈ બેહો.
લ્યો
લ્યો, આવો.
બસ, બરાબર, આ બધા
હા, લ્યો, આ બધા આવું પાવ.
બેહો.
ભલા પોણી યાર, બેહો તમે આમાં.
હવે એમ તો મજબૂત માણસ મોસો આપજો હોય પણ વજન વધારે.
ના ના, બરોબર.
લ્યો.
હા હા,
આપણે લુખાભાઈ ઘેર બેહ્યા હતા, ભેગા થયા ને બધા, એ તમારું શું કેવું થાય છે બોલો?
બધા ઓકે હોય આપણે થઈ જ છે.
હા, તો બધાને પૂછી લ્યો.
ઓહો.
આપણે લુખોભાઈ માણસ સારો લાગે.
બોલો
આપડે તો તમે કયો સહી છે, ગોમ રીતિ કરે એ સહી જ છે.
હા.
ના, ના, બરોબર છે.
આપણે.
બરોબર છે બાબા?
ઉભા રહો, ઉભા રહો. પેલા આપણા બધા તો સહી છે, બરોબર?
બરોબર.
પણ જબરો અને વાલ્યો બે તો કઈ કશું બોલ્યા નહીં.
એ
તો એ બે પેલા પૂછી લ્યો.
પૂછી લો.
હા, તે પૂછી લ્યો તો કાળુબા તમે.
તમે પૂછી લ્યો.
હઉ.
વાલજીભાઈ, આપણે સરપંચમાં નક્કી કરવાનો માણસ, બરોબર?
હઉ.
તો તમારે શું યોગ્ય લાગે છે?
મારે તો જબરાને બનાવવો હતો.
સરપંચ તો મારા બનવું હતું, પણ આ તો ઊંધું જતું રહ્યું.
ગોમવાળા, અમુક ગોમવાળા કી કરવું પડશે.
કરવું જ પડશે કે.
ઓહો ઓહો, તાને તમે કયો ગોમવાળા એ આપડે સહી છે.
અમે બધું નક્કી કરી મેલ્યો છે, બરોબર? હું તમારે પણ અમે છોડી છે.
હા, તે યોગ્ય બધાને લાગતો હોય તો બરોબર છે ભાઈ.
જબરાભાઈ, તમારું કેવું છે જબરાભાઈ?
જબરાભાઈ બોલો, તમારે કોઈ હોય તો.
ગોમ કે સહી.
જબરો કોઈ જો બોલતા નહીં.
ના ના ભાઈ, સહી ગોમ કે એમ.
એના મનમાં કોક છે જોણે.
સાચી કે તારી.
મન કરીને બોલ્યા ના.
ઈઓને તમે પૂછી લો, હરખું પૂછી લ્યો.
બરોબર છે તાર.
હા, તો ઉભા તાન. લ્યો, લુખાભાઈ.
હા ભાઈ.
ઉભા થાઓ તમે, બરોબર?
બોલો.
આપણે નક્કી કર્યું છે.
હું નક્કી કર્યું?
બધોય માણસ અમારે નક્કી કર્યું છે કે આપણે લુખાભાઈને સરપંચ બનાવીએ.
સરપંચ મને?
હા, એક માણસ તમે યાર એક્ટિવેટ છો તમે.
અલ્યા ભાઈ, તમે મને સરપંચમાં બનાવશો?
બરોબર, તમે સરપંચમાં ચાલો એવા છો.
પણ ગામનો કોક હારો માણસ લ્યો, તમે બીજો લ્યો.
તમે ભણેલા ગણેલા છો.
હા, તમે અનુભવી માણસ છો એટલે તમે ચાલો.
શોભાય એવા છો ગામમાં.
કરો કરવા ભાઈને રાખો.
ના ભાઈ, તમે બરાબર છો.
હા,
તમે બરાબર છો.
બધોય નક્કી કરી દીધું છે. માણસ
તમે ગામનો વિકાસ કરો એવા છો.
હા, તો એમ કરો. તમારો બધાને મંજૂરી હોય તો પછી હું ઉભો રહું તાણ, બીજું તો શું કરું કે હળો.
મંજૂરી જ છે
બધાનું કમ્પ્લીટ જ છે.
મંજૂરી છે.
તમે શા માણસ અને હોભળો એવા માણસ છો.
વાત સાચી તમારી, પણ બધા સંમત હોય તો ભાઈ રવાય.
ના ના, બધા સંમત જ છે.
બરોબર.
હા.
પછી કોઈ વિષય પડતો હોય કે હવે એને નતો લાવવાનો ને પેલાને લાવવાનો હતો ને એવું પછી પાછળથી થવું ના જોવે.
આપણે બધું નક્કી જ કરી દીધું છે.
બરોબર.
કમ્પ્લીટ નક્કી કરીને જ પછી તમને અમે વાત કરી છે.
હા, તે આપણે ઉભા રહ્યો. અમે જો પેલો સમન્યો હતો.
હા, એ ચમન કશું કર્યું નહીં.
સમન્યાને શું કર્યું કયો?
કશું કર્યું નહીં.
5 વાર ફેલ કાઢ્યો.
તમારા ઘર આગળ થઈને રસ્તો જાય છે, એ ગટરો કેટલી ખુલ્લી છે.
અરે પોણી પોણી કરી દો ખોટામાં રાતી મોય પડી જઈએ.
અત્યારે મારા એક તમારા ઘરે આપવું હોય ને તો આ જાળવી જાળવીને આપવું પડે છે, બોલો.
હા
ભાઈ ગટરમાં પગ આવી જાય મારો તો ભાઈ ના જાય.
હા,
ભાઈ જ જાય કે.
એટલે એ બધું વિકાસ કરવો પડે.
બધો વિકાસ કરવો પડે.
ભાઈ.
કોઈ યોજના જ નહીં લાવ્યો ને.
બરોબર.
ગામમાં થોડો આમ વિકાસ કરે એવો માણસ.
હા, તો પછી તમારી બધાની સંમતિ હોય તો પછી આપણે તૈયાર છીએ ભાઈ.
ગામમાં.
બધાની સંમતિ લીધી છે.
બરોબર?
બરોબર.
તો તમારા વિચાર હોય તો વિચારી લેજો.
ના ના, અમારે વિચારી લીધું બધું.
બરોબર.
બધો વિચાર લીધું છે, પણ પેલા ચમનજી, આપડે ચમન હતો ને, એના જેવું ના કરતા, વિકાસ ગામમાં સારો કરજો.
ચમન જેવું તો નહીં જ થાય.
હા, એવું કરવાનું છે.
ભલે ગામમાં ગ્રાન્ટ નહીં પાકે ને તો અડધા મુખ ઘરના ખુદાના પૈસા કાઢી અને તમારું થોડું થોડું કામ કરી આપો.
આવો માણસ જોવો છો.
વાત ગમી ને તમને? હા? બરાબર ને?
બરોબર છે ભાઈ?
હવ હવ, બરોબર છે.
બસ તાર.
તો આપણે ભાઈ તાનું આમ શું કરશું ખબર છે? ચૂંટણી બૂંટણી કોઈ આપણે લડવી છે નહીં. આપણે સમરસ કરી દઈએ.
સમજ રહો, તે 25 રૂપિયા આપણા પંચાયતમાં રહ્યું. બરોબર?
પૈસા થોડા મજરા એટલે આપણે બધું એવું કરો.
ના, ના.
હા, ચાલો. કોઈ કહેવાનો કોઈ પ્રશ્ન હોય તો.
પછી આપણે કોઈ સવાણું બવાણું લાવું?
ના ના, કશું
એવો ખર્ચો કરવાની કોઈ આપણે જરૂર નહીં.
બરાબર.
આપણે બધું છે ને બરોબર છે બધું.
આ ખર્ચો ના થાય એના કારણે તો આપણે સંમત કરવું
બરાબર બરાબર બરાબર.
ગામનો વિકાસ
ગામનો વિકાસ કરવાનો છે આપણે.
ગામનો વિકાસ તો સારામાં સારો કરી આપીશ તમને. બરોબર?
એ જ જોવા
બરાબર.
લ્યા, ઓનો શો ગોઠવ્યો મારે હતું ને.
હું એ જ ગોઠવતો તો, પણ આ પેલો કાર્યો રહ્યો ને, લપ લપ કરી ગયો. અને એરો સમજ ને આ ચા પીવા લઈ ગયો ને પેલો લુખ્ખો, ઈમો ગમી ગયો બધાને.
ઓય, અમે ના પાવત
તાનું.
લે તન જા, હું એ ઘેર જઉં તને.
હાર તાને.
હાર.
હાર.